છત્ર છાયા જે ધામ ઉપર વરસી રહી છે એવા આ કાઠિયાવાડના ધીંગા ધણી ગોપીનાથજી મહારાજ, મારા મોક્ષના પથદર્શક પૂજ્યપાદ ગુરુદેવ વડતાલ મંદિરથી પધારીને આપણને સૌ કોઈને આશીર્વાદિત કરી અને દર્શન આપીને પાવન કરતા એવા મારી ઉપર ખૂબ રહેમ છે એવા પૂજ્ય ચેરમેન સ્વામી દેવપ્રકાશદાસજી સ્વામી, અમરેલી મંદિર અને આટકોટ મંદિરના પાયામાં જેમના ખૂબ મોટા બળ અને પ્રેરણા રહી છે અને આશીષ રહ્યા છે એવા ગુરુતુલ્ય પરમ પૂજ્યપાદ સદગુરુ શ્રી ભક્તિ સંભવદાસજી સ્વામી, અમારે સુરતની અંદર જ્ઞાન પહેલી વહેલી અમને મદદ કરી એવા પરમ પૂજ્યપાદ સદગુરુ વર્ય વિશ્વ વલ્લભદાસજી સ્વામી, એમના બંને ગુરુબંધુઓ પૂજ્ય અમારે બાલ સ્વામી અને પૂજ્ય નિર્ગુણ સ્વામી, ધર્મવલ્લભ સ્વામી, પૂજ્ય પવિત્ર સ્વામી, અમારે પહેલેથી અઠવાડિયાથી તૈયારીમાં આવેલા અમારે ખાસ સ્નેહી મિત્ર, બાળપણના મિત્ર એવા પૂજ્ય પાસોદરા મંદિરમાં જે હવે નવું નિર્માણ કરવા જઈ રહ્યા છે એવા ગુરુતુલ્ય લક્ષ્મણ જીવનદાસજી સ્વામીના કૃપાપાત્ર હરિકૃષ્ણદાસજી સ્વામી, પૂજ્ય સ્વરૂપ સ્વામી, પૂજ્ય અમારે પવિત્ર સ્વામી ધર્મવલ્લભ સ્વામી, બધા સંતોના ચરણોમાં વંદન. આવો આ કથાના ભાઈ થોડુંક બે જ આપજો ભાઈ, જે મુખ્ય યજમાન છે, મહોત્સવના મુખ્ય યજમાન છે. અમને તો સ્વામી ગુરુ કહી દીધું દેવ સ્વામી કે ગમે એવા મહોત્સવ કરો, મુખ્ય યજમાન નહીં ગોતવાના, બાકી સહયજમાન તમારે ગોતવાના. એવા અમારા ખોખરિયા પરિવાર ભાઈ ભરતભાઈ બાબુભાઈ ખોખરિયા અને એના પાર્ટનર અમારે ભરતભાઈ વસ્તરપરા, આ બધા પરિવારનો ખૂબ મોટો ભાવ છે. ત્યારે યજમાન પરિવારને પણ આવો તાલીના નાદથી વધાવીએ. સાથે સાથે કેટ કેટલા બધા માનવંતા મહેમાનો પધાર્યા છે લંડનથી, મુંબઈથી. અમારે આજની પોથીયાત્રાના મુખ્ય યજમાન અમારે મહેતા બિપિનભાઈ ભુલેશ્વર મંદિરે ગયા. સત્સંગ એટલો બધો નહીં પણ સંતોનું જીવન જોઈ અને ગુણ આવ્યો અને આજીવન અમારે પરમ વત્સલ સ્વામી સાથે આત્મીયતાનો નાતો બંધાણો. મુંબઈમાં જઈએ એટલે ઉતારા એને ઘેરે રાખે એવા પ્રેમી પરિવાર, એટલે અમારે બિપિનભાઈને પણ આવો તાલીના નાદથી વધાવીએ. સાથે સાથે અમારે કેનિલના ને એના બધા વ્યવહાર પણ આવી ગયા છે, એનોય મોટો ભાવ છે. સ્વામી ગમે એટલા ઉત્સવ કરો, અમે તમારે હારે ઊભા છીએ, ચિંતા ન કરતા. એવા અમારે આસોદરિયા પરિવારને પણ એકવાર જોરદાર તાલીથી વધાવો.
બસો પચીસ વર્ષ પહેલા મંદિર બના બન્યું. પુરુષના મંદિરની તારીખ આવી ગઈ હતી, મહિલા મંદિર બનાવવું હતું. અને એક જ હરિભગતે એમને ગુરુને બળ આપ્યું કે કોઈ સ્વામી યજમાન ન ગતા, પાયાથી લઈને પથ્થર સુધી શિખર સુધીની જે કંઈ ખર્ચો થશે એ અમારા યજમાન પદે. એવા આજ પ્રેમજીભાઈ ખૂબ સંતોના આત્મીય પચીસ વર્ષ પછી અહીંયા આવ્યા છે. એવા લંડનથી પધારેલા પ્રેમજીભાઈને પણ આવો જોરદાર તાલીથી વધાવો. કેટ કેટલા કચ્છી બંધુઓ બધા પધાર્યા છે, બધાનું નામ લઈશ તો બધાની ભાવનાને ભગવાનના ચરણે અર્પિત કરી અને આવો સરસ રીતે મેં ભક્ત ચિંતામણી ગ્રંથની કથાના પ્રવેશ માટેની એક રચના કરી છે. એ સાંભળીને બે મિનિટ પ્રાસંગિક કથા સાંભળીને તરત કથાને પૂર્ણ કરવી છે, કારણ કે સાડા નવ પછી જે કથા કરીએ ને એ પછી જામે નહીં. ભૂખ લાગી હોય તો જ્ઞાન ન ઉતરે, ત્યારે રોટલા જ ઉતરે. એટલે આપણે હવે તમને બધાને આજ તો એકાદશી છે, આમ તો ઘણાએ નકોરડા ઉપવાસ કર્યા છે, બહુ બધાએ મહેનત કરી છે. સવારમાં પ્રાતઃકાળમાં ભગવાનને અતિ અદ્ભુત ફળકૂટ યજમાન ફળકૂટ ધરાવાયો. દરરોજ ભગવાનને પ્રાતઃકાળમાં અલગ અલગ વિધ વિધ અન્નકૂટ ધરાવાશે. ત્યારે આજે ભગવાનને અલગ અલગ ફ્રૂટ લાવ્યા હતા, એ ફ્રૂટનો અન્નકૂટ હતો. એના યજમાન અમારે લક્ષ્મણભાઈ એના પરિવાર બંધુઓ છે, એને પણ યાદ કરીએ. સવારમાં પ્રાતઃકાળમાં મહામંત્ર શરૂ થયો. સવારમાં દરરોજ પ્રાતઃકાળમાં નવ થી બાર વાગ્યા સુધી ધૂન થશે, અખંડ ધૂન. આપણે સાત દિવસમાં એકવીસ થાય એટલે પચીસ કલાકની ધૂન પૂરી કરી નાખવાની. મેં કીધું ચાર ચાર કલાક કરશો એટલે પૂરી થઈ જશે. એટલે અખંડ ધૂન થઈ, ભક્ત ચિંતામણી યજ્ઞ થયો. સવારમાં પણ યજ્ઞ શરૂ હતો. તો આવો હવે એ ભક્ત ચિંતામણી ગ્રંથની અંદર આપણે વર્ષો સુધી મહાભારતની સિરીઝ, હાલો મહાભારતનું જે ટાઇટલ સોંગ આવતું હતું મને ગમી ગયું, અને એની ઉપરથી આપણે આ ભક્ત ચિંતામણી ગ્રંથમાં ભાવથી, પ્રેમથી, હૃદયની ઉમળકાથી પ્રવેશ કરીએ.
અથ ભક્ત ચિંતામણિ કથા, અથ ભક્ત ચિંતામણિ કથા, ભક્ત ચિંતામણિ કથા, ભક્ત ચિંતામણિ કથા, કથા હે ધર્માત્મા કી, ભક્તાત્મા કી, પરમાર્થ કી, કથા હે ધર્માત્મા કી, ભક્તાત્મા કી, પરમાર્થ की संगाती जिसके बने श्री हरि सेवा मुक्तात्म की। संगाती जिसके बने श्री हरि सेवा मुक्तात्म की कथा है। शब्द की घोषित हुआ जब सत्य साधक सर्वथा। शब्द की घोषित हुआ। निजात्मानं ब्रह्मरूपं देहत्रय विलक्षणम् विभाव्यान तेन कर्तव्या भक्ति कृष्ण च सर्वदा। सदियों से भी पुरानी है ये ज्ञान की गंगा, ऋषियों की अमर वाणी ये ज्ञान भारती है। मुक्त की आरती है ये नई पुरानी, भक्त की ये कहानी भक्त चिंतामणि गंगा, भक्त की ये कहानी भक्त चिंतामणि कथा, भक्त चिंतामणि कथा, भक्त चिंतामणि कथा।
આવો સરસ રીતે તાલીના નાદ સાથે અમારે પરમ ભગવદી હસમુખ ભગતના કંઠને વધાવો. અતિ અદ્ભુત રીતે આપણે ભક્ત ચિંતામણી ગ્રંથનું પાન કરવું છે, પણ હવે બરાબર નવ ને ચાલી થઈ ગઈ છે, પછી જાગરણ થઈ જશે. એટલે વાલા ભક્તજનો, આવતીકાલે આપણી કથાનો અદ્ભુત માહોલ રહેશે. આજ તો પ્રારંભ હતો પોથીયાત્રાની, બહુ તમારી તૈયારી હતી, થાકા ન હોય એટલે વિશેષ કથા નથી કરવી. આટલા કથામાં નિષ્કુળાનંદ સ્વામીનો રચેલો આ ગ્રંથ છે, એકસો ને ચોસઠ પ્રકરણ છે.
બે હજાર પાંચસો ને પાંચસો ને સત્યાવીસ એક દુહા અને છોપાઈનો બનેલો આ ગ્રંથ. એ ગ્રંથને નિષ્કુળાનંદ સ્વામીએ જે ન્યાય આપ્યો છે, અભણ હતા પણ આશીર્વાદથી જે કાર્ય થયું છે, જે આપણે બધા જાણી શકીએ કે સંતની કૃપા થાય તો શું થાય, એ આ ગ્રંથની રચના છે. મોટા મોટો ગ્રંથ અને વચનામૃતની ઘોડે અબાધિત આ ગ્રંથ છે. મોટા સંતો કહેતા કે આ ગ્રંથને મહારાજે જોયો છે, એક એક શબ્દ જોયો છે. લક્ષ્મીવાડીમાં નિષ્કુળાનંદ સ્વામી જે ઓરડીમાં રહેતા હતા ત્યાં સ્વામીએ ગ્રંથ બનાવ્યો. એક પ્રકરણ પૂરું થાય, એક પેજ પૂરું થાય અને નિષ્કુળાનંદ સ્વામી લઈને સહજાનંદ સ્વામીને બતાવે, મહારાજ લ્યો આ એક પ્રકરણ પૂરું થયું, આ પદ પૂરું થયું. અને એ ભગવાન સ્વામિનારાયણ એક એક ગ્રંથને એક એક કડીને જોતા જાય. આમ એક એક નહીં પણ વડીલ સંતો ગઢપુરના એવું કહેતા હતા કે હો પ્રકરણ સુધી એ મહારાજે તપાસેલો આ પ્રસાદીનો ગ્રંથ, ભગવાનના શેષ ચરિત્રો બાકી રહ્યા એ પછી મહારાજે જોયા નથી, પણ એક થી સો પ્રકરણ સુધી આ ગ્રંથને મહારાજે પ્રસાદીનો કરેલો. પછી તો બધી જ વાતો, પંચ પ્રકરણ, સર્વોપરી ઉપાસના, એક પછી એક પ્રચાર પ્રકરણ, અદ્ભુત કથાઓ છે. એ બધી કથા આપણે કાલ લેશું. અત્યારે બધા જ સંતોના ચરણોમાં વંદન સાથે ભગવાનના ચરણોમાં પ્રાર્થના અર્પણ કરી કથાને વિરામ. દો મિનિટ હરિગુણ સંકીર્તન.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ જય જય સ્વામિનારાયણ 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 ઓ સ્વામિનારાયણ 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 જય જય સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
હરે હરે બોલીએ સ્વામિનારાયણ ભગવાન,
નારાયણ ભગવાનની જય, જી મહારાજની જય, નારાયણ દેવની જય.
ગોપીનાથજી મહારાજ, લક્ષ્મી નારાયણ.
એકવાર જોરદાર તાલીઓના ગડગડાટ સાથે આજના કથા સત્રને હૃદયસ્થ કરીએ. જે ગ્રંથની એક એક પંક્તિ, એક એક શબ્દ શ્રીજી મહારાજની નજર હોહરવો પ્રસાદીભૂત થયો હોય, એ ગ્રંથ અંતઃકરણને પાવન કરે, એ ગ્રંથ આદિ વ્યાધિ ઉપાધિની પીડાઓને સમાવે અને એ ગ્રંથની અદ્ભુત કથા પૂજ્ય સ્વામીની નિર્દોષ શૈલીની કથાથી આપણે શ્રવણ કરવાના છે. છ છ દિવસ સુધી, આજ એક દિવસ તો પરિપૂર્ણ થયો, છ છ દિવસ સુધી દરરોજ રાત્રે આ જ રીતે ભક્ત ચિંતામણી ગ્રંથના માધ્યમ દ્વારા શ્રી હરિના ગુણલાઓ ગઈ અને જીવનને ધન્ય બનાવીશું. જીવન સાફલ્ય અને જીવન માંગલ્યની અનુભૂતિ આ રજત જયંતિ મહોત્સવ આટકોટ ધામને આંગણે આવો, આપણે સૌ સાથે મળીને માણીએ. કાલે સવારે ઠાકોરજીનો જે નૈત નવો અણકોટ છે એ દર્શન કરવાનો લાહવો ચૂકશું નહીં. ત્રણ કલાક સુધી, ચાર કલાક સુધી સ્વામિનારાયણ મહામંત્રની અખંડ ધૂન મંદિરના એ નિર્મળ દિવ્ય પરિસરની અંદર યોજાશે, ત્યારે એ આનંદ પણ ચૂકશું નહીં. અહીં ભક્ત ચિંતામણી યાગ યજ્ઞ ચાલી રહ્યો છે, એના દર્શન, યજ્ઞ નારાયણના દર્શનનો આનંદ પણ ચૂકશું નહીં. કાલે તો પ્રસાદીની છત્રીનું પણ ઉદ્ઘાટન પૂજ્ય સ્વામી જે રીતે માર્ગદર્શન આપે એ રીતે છે. અને પાછા વહેલા વહેલા આઠ વાગે પૂજ્ય સંતદાસજી સ્વામી મંડળ સાથે જે રીતે દરરોજ ધૂન કીર્તન અને ઝૂમ કથાનો લાભ આપે છે, એ જ માહોલ આપણે દરરોજ કથા સત્રની શરૂઆતમાં માણીશું પૂજ્ય સ્વામીના માધ્યમ દ્વારા, અને પછી ભક્ત ચિંતામણીની કથા દરરોજ સુંદર રીતે શ્રવણ કરીશું. અહીં પ્રભુના જય જયકાર સાથે આજ પ્રથમ દિવસના આ પ્રથમ પ્રારંભિક કથા સત્રને પ્રભુ ચરણોમાં સમર્પિત કરીએ છીએ. અને હવે એકાદશીનો પવિત્ર પર્વ છે, જાગરણનું જાગરણ ગણો કે ભક્તિનો આનંદ ગણો, પણ મહાપ્રસાદ લઈ, ફરાળ પાણી લઈ આપણે સૌ કોઈ અત્યારે છૂટા પડીએ છીએ. ફરી પાછા કાલે સવારે મંદિરમાં અણકોટ દર્શન અને ધૂનનો લાભ લેવા માટે ઉપસ્થિત એકત્રિત થઈશું. રાત્રે કથા સત્ર ટાઈમે શરૂ થઈ જશે. આજુબાજુના ગામડેથી પધારેલા ભક્તો પણ અચૂક આ કથાનો, આ મહોત્સવનો લાભ લેવા પધારજો. આ સાથે જ આ કથા સત્ર મહારાજના જય જયકાર સાથે પરિપૂર્ણ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, ગોપીનાથજી મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, નરનારાયણ દેવની જય. હૌને જય સ્વામિનારાયણ.